નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું નવા વિડીયોમાં. મિત્રો, આ એક સત્ય ઘટના છે, તો વિડીયોને અંત સુધી જરૂરથી સાંભળજો. નોર્મલ ડિલિવરીનું બિલ ચૂકવીને રિષભ અને રીમા ઊભા થયા. વિદાય થતાં પહેલાં મીઠાઈનું એક મોટું બોક્સ ટેબલ પર મૂકીને બોલ્યા, સાહેબ, બહુ પ્રેમથી મીઠાઈ આપીએ છીએ, જરૂર ખાજો અને અમારી દીકરી ઉપર આશીર્વાદ વરસાવજો. રીમાની આ પ્રથમ પ્રસૂતિ હતી. પુત્રી જન્મથી પતિ-પત્ની બંનેને ખરેખર ખૂબ આનંદ થયો હતો. એ લોકોના ગયા પછી મેં બોક્સ ખોલ્યું. અંદર કાજુકતરી હતી. મેં એક પીસ મોઢામાં મૂકી દીધો અને એની મીઠાશ મોઢામાં ઘોળાઈ ગઈ. એટલીવારમાં લીલાબહેને કહ્યું, નેક્સ્ટ પેશન્ટ. લીલાબહેને હવે પછીના પેશન્ટને અંદર આવવા દેતા પહેલાં ધીમા અવાજમાં મને માહિતી આપી, સાહેબ, હવે જે આવે છે એ સાવ ગરીબ છે. થોડેક દૂર ફ્લેટ બંધાય છે ત્યાં મજૂરી કરે છે. સાત મહિનાથી કામ બંધ છે. કમાણી પણ બંધ છે. બિલ્ડર થોડો ઘણો પગાર આપે છે એમાં આ લોકો એક ટંક જમે છે. હું ત્યાંથી પસાર થાઉં છું એટલે એમને ઓળખું છું. એ બાઈનું નામ સવિતા છે. એ મને ત્રણ દિવસથી પૂછતી હતી કે તમારા સાહેબની ફી કેટલી હોય છે? મેં એને કીધું કે હું સાહેબને વાત કરીશ, તારી પાસેથી ઓછા રૂપિયા લેશે. એમને મોકલું અંદર? મારી જીભ ઉપર કાજુકતરીની મીઠાશ પ્રસરેલી હતી. મેં કહી દીધું, હા, એને મોકલી આપો. આપણે એક રૂપિયો પણ નહીં લઈએ. કોરોનાના મારથી જે મરી ગયા છે એ તો છૂટી ગયા. પણ જે જીવી ગયા છે એમની હાલત વર્ણવી ન જાય એવી છે. દર અઠવાડિયે પાંચ-સાત પેશન્ટ ફી લીધા વગર જોઈ લેવા પડે છે. આવું કરવામાં મને જરા પણ કસવાટ થતો નથી. ડૉક્ટરો બીજું તો શું કરી શકવાના? સવિતા અને એનો પતિ કન્સલ્ટિંગ રૂમમાં દાખલ થયા. સાથે ત્રણ વર્ષની એમની દીકરી હતી. સરકારી દવાખાનાથી ટેવાયેલા આ ગરીબ પતિ-પત્ની પ્રાઇવેટ ક્લિનિકમાં પગ મૂકતામાં જ સંકોચાઈ ગયા. સોફામાં બેસવા માટે પૂરતી જગ્યા હોવા છતાં ઓછામાં ઓછી જગ્યા રોકાય એવી રીતે બેસી ગયા. હું સવિતાના કેસ પેપર લખવામાં ડૂબી ગયો. સવિતાની તકલીફ મોટી હતી પણ સારવારથી મટી જાય એવી હતી. હું એની તપાસ અને એને આપવા માટેની ફ્રી સેમ્પલ્સની ટેબ્લેટ શોધવામાં વ્યસ્ત હતો. એ દરમિયાન મારી આંખના ખૂણામાંથી મને એમની ત્રણ વર્ષની દીકરીની હરકત જોવા મળી. સામાન્ય રીતે નાના બાળકો ગોળમટોળ, ભરેલા ગાલવાળા અને ઊંચકી લેવાનું મન થાય તેવા હોય છે પણ આ ઢીંગલી એવી લાગતી ન હતી. ગંદુ ઠીગડાવાળું ફ્રોક, ધૂળથી ખરડાયેલા હાથ-પગ, ઉઘાડા પગ, કુપોષણથી કરમાઈ ગયેલો ચહેરો, ઊપસી આવેલા હાડકાં અને લોહીની ઉણપના લીધે ફિક્કી લાગતી આંખો. મહાત્મા ગાંધી જેમને છેવાડાનો પરિવાર કહી શકે એવું આ ત્રણ જણાનું કુટુંબ હતું. એ ઢીંગલી ગરીબની દીકરી હતી પણ આખરે તો નાની બાળકી જ હતી ને?
એને બાપડીને શિષ્ટાચારની કેટલી સમજ હોય? એ થોડી થોડી વારે મારા ટેબલ પાસે દોડી આવતી હતી અને ત્યાં પડેલા મીઠાઈના બોક્સને હાથ લગાડીને ચાલી જતી હતી. હું આ બધું જોતો હતો પણ કંઈ બોલતો ન હતો. એની હિંમત ખૂલતી ગઈ. હવે એણે બોક્સનું ઢાંકણું ખોલવાનો પ્રયત્ન શરૂ કર્યો. ઢાંકણું ઉઘડી ગયું. કાજુકતરીનો ઢગલો જોઈને એ બાપડી ડઘાઈ ગઈ. એની આંખોમાં ઈચ્છા તરી આવી. એનો બાપ એનો હાથ પકડીને ખેંચવા લાગ્યો. મેં એને અટકાવ્યો. બોક્સમાંથી કાજુકતરીનું એક ચકતું ઉઠાવીને એ દીકરીના હાથમાં મૂકી દીધું. એ મારી સામે જોઈ રહી. મેં કહ્યું, બેટા, એ ખાઈ લે, એ તારા માટે જ છે. તો પણ એ ઊભી રહી. મેં એના બાપને પૂછ્યું, આ કેમ ખાતી નથી? મારાથી ડરતી હોય તેવું લાગે છે. તમે એને સમજાવો તો જ એ ખાશે. સવજીનો અવાજ રૂંધાઈ ગયો. એ માંડ માંડ આટલું બોલી શક્યો, સાહેબ, અમારા છોકરા કોઈથીય ડરે નહીં. મારી દીકરી એટલા માટે નથી ખાતી કે એને ખબર નથી કે આ શું છે. એની વાત જવા દો, અમે પણ આજે પહેલી વાર. સવજીના આંસુઓ એના અવાજને ગળી ગયા. સાચું કહું છું કે હું આખેઆખો ધ્રૂજી ગયો હતો. આવા દ્રશ્યો મેં જિંદગીમાં અનેક વાર જોયા છે પણ આ દ્રશ્ય કંઈક જુદું હતું. ત્રણ વર્ષનું બાળ હાડપિંજર કંઈક દિવસોની ક્ષુધા સંઘરીને ઊભું હતું. એના હાથમાં બ્રાન્ડેડ મીઠાઈ હતી અને એને ખબર ન હતી કે આનું શું કરવું? મારી બુદ્ધિ કામ કરતી અટકી ગઈ. હૃદયમાં એક જોરદાર ઉછાળ આવ્યો અને મેં કાજુકતરીનું આખું બોક્સ સવજીના હાથમાં પકડાવી દીધું. મારે વધારે રડવું ન હતું માટે મેં તરત જ એમને રવાના કરી દીધા. સ્ટાફને કહ્યું, નેક્સ્ટ પેશન્ટ અને હું મોબાઈલ પર એક નંબર જોડવા લાગ્યો. મારા એક ડૉક્ટર મિત્રની સાથે મેં વાત શરૂ કરી. હમણાં જ બની ગયેલી ઘટનાનું વર્ણન કરીને મેં એને કહ્યું, આ વર્ષે વધુ કંઈ નથી કરવું. પાંચ હજાર રૂપિયા મારા અને પાંચ હજાર રૂપિયા તારા ગણી લઉં છું. વધારે નહીં તો પચાસેક છેવાડાના પરિવારોમાં મીઠાઈ વહેંચીશું. આ વાત ચાલતી હતી ત્યારે એક શીખ કપલ આવીને ગોઠવાઈ ગયું હતું. હું એમને કંઈ પૂછું તે પહેલાં સરદારજીની પત્નીએ એના પતિને કોણીનો ઠોસો મારીને પંજાબી ભાષામાં કશુંક કહ્યું. દાઢી-મૂછ અને પાઘડીમાં સિંહની જેવા શોભતા એક કરડા પુરુષના ગળામાંથી કૂણો અવાજ નીકળ્યો, સાહબ, હમને આપકી બાત સુન લી હૈ. હર સાલ દિવાલી પર અમૃતસર જાતે હૈ, ઇસ સાલ નહીં જા પાએંગે. આટલું કહીને તેણે ખિસ્સામાંથી કરન્સી નોટોથી ફૂલેલું પાકીટ બહાર કાઢ્યું. અંદરથી ડ્રાઇવિંગ લાયસન્સ અને બીજા બે-ત્રણ કોટ્સ રાખી લીધા હતા અને પાકીટ ટેબલ પર મૂકી દીધું. પછી એણે કહ્યું, દાક્તર સાહબ, અબ મેરે પાસ એક રૂપિયા ભી નહીં હૈ.
આપકી ફીસ અગલી બાર આએંગે તબ ચુકાએંગે. શીખ રેજિમેન્ટ શત્રુઓને મારે છે એ તો હું જાણતો હતો પણ આજે એક સોલ્જરની બનેલી આ શીખ રેજિમેન્ટે મને ઘાયલ કરી દીધો. શીખ કપલ ગયું અને સિંધી કપલ આવ્યું. એકાદ વર્ષ પહેલાં જ કરાચી છોડીને પીશુમલ પંજવાણી પોતાની પત્ની અને બાળકોને લઈને કાયમ માટે ભારતમાં આવી ગયા હતા. મારી પાસે નિયમિતપણે સારવાર માટે આવતા હતા. એક મહિના પહેલાં જ મેં વિમલા પંજવાણીનું ઓપરેશન કર્યું હતું. બિલ ચૂકવતી વખતે પીશુમલે ભારે ચિકાશ કરી હતી. બિલની રકમમાંથી વીસ હજાર બાકી રાખીને ગયા હતા. આજે મેં કડક અવાજમાં ઉઘરાણી કરવાનું શરૂ કર્યું, "એસા નહીં ચલેગા, થોડા મેં માફ કરતા હું, થોડા આપ દે દો." પીશુમલે પાંચસો પાંચસોની ચીલબંધ થોકડી ટેબલ પર મૂકી દીધી. મને આશ્ચર્ય થયું, કારણ કે થોકડી તો પચાસ હજાર રૂપિયાની હતી. હું કંઈ પૂછું એ પહેલાં પીશુમલ બોલી ઉઠ્યા, "રખ લો સાહબ." ના મત બોલના. મેં તો ઘર સે નિકલા તબ પક્કા ઠાન કર નિકલા થા કી આપકો પાંચ હજાર સે જ્યાદા ઇસ પૈસા નહીં દૂંગા. યહ રૂપયે તો બિઝનેસ કે લીએ પાસ મેં રખે the લેકિન અભી અભી વો સરદારજી કો બહાર નિકલતે હુએ દેખા, ઉનકી આંખોં મેં આંસુ the. જિંદગી મેં પહેલી બાર મેને શેર કો રોતે હુએ દેખા. વજહ પૂછી તબ ઉસને બતાયા, આપ તો કબ હમેં એસી બાતેં બતાતે હો. મેં પછી હું મારા લેણા રૂપિયાની નરમ ઉઘરાણી પણ કરી ન શક્યો. પીશુમલ પચાસ હજાર આપી ગયો અને મારી આંખમાંથી પાંચ લાખના આંસુ ખેરવી ગયો. એ સાંજનો દોઢેક કલાકનો સમય કાજુકતરી કરતાં પણ વધારે મીઠો બની ગયો. લોગ આતે ગયે, કારવાં બનતા ગયા, ફંડ વધતું ગયું એટલે મારી યોજના પણ વિસ્તરતી ગઈ. પચાસ પરિવારોને બદલે દૂર દૂરના અભાવગ્રસ્ત વિસ્તારોમાં વનવાસી અગરિયાઓ, ખારાપાટ વિસ્તારમાં રહેતા ગરીબ લોકો અને મજૂર વર્ગ આ બધા માટે માત્ર મીઠાઈ વિતરણનું કામ જ નહીં, કોરોના સામે એમની ઇમ્યુનિટી વધે તેવા ધાન્યો, કઠોળ, મિલ્ક પાવડર અને શરીરવૃદ્ધિ માટે સાબુ, નેપકિન્સ અને ટોવેલ્સની વહેંચણી કરવાનું વિચારી રહ્યા છીએ. જેમની પાસે આંખો છે, એ આંખોમાં ભીનાશ છે, જેમની પાસે પરાયા લોકો માટે લાગણીથી ધબકતું હૃદય છે, જેમનું ખિસ્સું ભરેલું છે અને એમાં થોડાક રૂપિયા ગરીબો માટે પણ છે, એમને માટે આટલું જ કહેવાનું છે કે પુણ્ય કમાવા માટેની બુકિંગ વિન્ડો હજી ખુલ્લી છે. મિત્રો, આવા જ હૃદયસ્પર્શી અને સત્ય ઘટનાઓ જોવા માટે અમારી ચેનલ સાથે બન્યા રહો. જો મિત્રો વિડીયો પસંદ આવ્યો હોય તો વિડીયોને લાઇક કરી ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલશો નહીં મિત્રો. Thank you.